Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
રવિ સર, એક વખત મારે કોમોડિટીમાં વાત કરવી છે, સ્પેશિયલી ETF, gold ETF અને સિલ્વર ETF. એક બાજુ આપણે જોઈએ તો ત્યાં પણ એક્શન જોવા મળી રહી છે. ગોલ્ડ સિલ્વર પણ તમે જોવા છે કડાકા સાથે ઓપનિંગ જોવા મળી છે. એક આંકડો સામે આવ્યો છે FY26માં, એ પણ આપણે ગ્રાફિક્સ ચલાવી લઈએ. ગોલ્ડ ETF ઇન્વેસ્ટમેન્ટમાં તમે જુઓ તો મે મહિના 292 કરોડનું ઇન્વેસ્ટમેન્ટ હતું, પછી 2081, 1256. પરંતુ સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનો છે કે જ્યાં ગોલ્ડ અને સિલ્વર બંનેમાં સૌથી હાઈએસ્ટ રોકાણ આપણને જોવા મળ્યું છે. અને આ જ ટાઈમ છે કે તમે જુઓ કે એમાં સારો સ્પાઇક પણ જોવા મળ્યો છે અને ઇવન ઓવરઓલ કંઈક વોલેટિલિટી આપણને સારી વધારે જોવા મળી છે. તો ઓવરઓલ એક વખત આ જે ડેટા છે એને તમે કઈ રીતે સર અહીંથી અનુસરણશો સર?
ઝડપથી ઓલવેઝ જ્યારે ઇન્ડિયનનું ETF buying આવે ત્યારે ટોપ બની જતો હોય, કારણ કે આપણે લાસ્ટ ફેઝમાં બાઇંગ કરવા માટે જાણીતા છે અને આમાંથી મેક્સિમમ ફેસ્ટિવિટીનું જ મોટું પહેલું હશે, કારણ કે બેસિક અત્યાર સુધી શું હતું કે લાઈક ગોલ્ડ, સિલ્વર તો ડેફિનેટલી અહીંયા કમ્પેરેટિવ એક્સપેક્ટેશન કરતા ઓછું ETF buying છે, કારણ કે હજી આટલું ટ્રેક્શન નથી. બટ ફેસ્ટિવિટીમાં ઘણા બધા હવે મીન્સ કે થોડું પોતાની ભાવનાઓને સાઈડમાં રાખી અને મીન્સ કે ફિઝિકલ ગોલ્ડની સામે લોકો મીન્સ કે ETF ગોલ્ડમાં પણ જઈ રહ્યા છે, રિસિપ્ટ પણ આપી રહ્યા છે. મીન્સ કે ઘણા ટાઈમ પછી મેં gujaratમાં બી આ ટ્રેન્ડ જોયો છે કે લાઈક નહીં તો gujaratમાં ફિઝિકલ ગોલ્ડ કમ્પેરેટિવ ETF અહીંયા કોઈ માનતું નથી, ફિઝિકલ એટલે ફિઝિકલ. બટ આ વખતે મીન્સ કે જોયું છે કે લાઈક ઘણા લોકો ETF બી લીધા છે. તો I think કે અહીંયા ફેસ્ટિવિટીનું સૌથી મોટું પાર્ટ હતું અને ઓલવેઝ મીન્સ કે ઇન્ડિયામાં આ September always consider as a golden month for gold, કારણ કે આ જે સપ્ટેમ્બર મહિનામાં ઓલવેઝ ગોલ્ડનું બહુ સારું બાઇંગ ઇન્ડિયામાં થાય છે. તો I think આ બધા ફેક્ટરને સાથે રાખી અને અહીંયા એક સારું બાઇંગ હતું. સેકન્ડ, એક આર્બિટ્રેજ પણ હતો. તમે જો ગોલ્ડ અને સિલ્વર છે એ ફ્યુચરમાં જે રીતે વધી રહ્યા હતા અને ફ્યુચર્સની જેટલી વોલ્ટાલિટી હતી એટલી તમને ETFના પ્રાઇસની વોલ્ટાલિટી નહોતી, એટલે એમાં ઘણીવાર એવું હતું કે 6-7 ટકાનો આર્બિટ્રેજ પણ આવી ગયો હતો. તો એ બી એક રીઝન છે કે લોકોએ અહીંયા થોડું ટ્રેક્શન વધાર્યું છે. અને મીન્સ કે એસઆઈપીમાં જે ઇક્વિટીઝનો ફ્લો હતો, કારણ કે ઘણા ટાઈમથી ઇક્વિટીઝ આપણે થોડા એક કન્સોલિડેશન કરી રહ્યા હતા અને સપ્ટેમ્બર પછી થોડું લોકો ડાયવર્સિફિકેશન પણ ચાલુ કરવું હોઈ શકે છે. આ બધા ફેક્ટર જો તમે ક્લબ કરો તો મારા હિસાબે એક સારો ટ્રેન્ડ છે કે ETF સાઈડમાં લોકો ફોકસ કરી રહ્યા છે, કારણ કે તમે જ્યારે ફિઝિકલ ગોલ્ડ લો છો એ ઓલવેઝ તમે જ્યારે એને તિજોરીમાં મૂકી દો છો એટલે તમારા પૈસા એનપીએ તરીકે જ જોવાય જ્યાં સુધી તમે એને ટ્રાન્ઝેક્શનમાં નથી લાવતા. અને ETFમાં હોય તો એક એ ફાઇનાન્શિયલ મીન્સ કે ઇન્વેસ્ટમેન્ટ ગણાય. તો I think મને એવું દેખાઈ રહ્યું છે કે આ ટ્રેન્ડ ઘણો સારો છે.